ભારતની પવિત્ર નગરી કાશીને હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ સ્થાન પ્રાપ્ત થયું છે. કાશી ના 84 ઘાટોમાંથી એક મણિકર્ણિકા ઘાટ માટે કહેવામાં આવે છે કે અહીંયા કોઈ પણ મૃતદેહને સળગાવવાથી એમને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને અહીંયા 24 કલાક દાહ સંસ્કાર કરવામાં આવે છે. આજે અમે કાશીના મહાસ્મશાનમાં ઘાટ મણિકર્ણિકાના મહત્વપૂર્ણ રહસ્ય અને જાણકારીની વાત કરીએ તો કહેવામાં આવે છે કે કાશીના manikarnika ઘાટ પર સ્વયં ભગવાન શિવ મરણ પામેલા વ્યક્તિને તારક મંત્ર આપે છે, જેને એમની આત્માને જીવન મૃત્યુના ચક્રથી છુટકારો મળી જાય છે. આ જ કારણથી હિન્દુ ધર્મમાં લોકો આજ વિચારે છે કે એમનું મૃત્યુ થાય તો એમના દાહ સંસ્કાર કાશીના મણિકર્ણિકા ઘાટ ઉપર જ કરવામાં આવે. હિન્દુ માન્યતા અનુસાર મા પાર્વતીના કાનમાં ફૂલ અહીંયા પડી ગયા હતા, જેમને દેવોના દેવ મહાદેવ દ્વારા શોધવામાં આવ્યા હતા. આ જ કારણથી આ ઘાટનું નામ મણિકર્ણિકા ઘાટ પાડવામાં આવ્યું હતું. એક માન્યતા મુજબ કહેવાય છે કે ભગવાન શંકરે માતા સતીના મૃત શરીરના અંતિમ સંસ્કાર પણ આ મણિકર્ણિકા ઘાટ ઉપર જ કર્યા હતા. આ જ કારણથી અહીં તીર્થને મહાસ્મશાન તરીકે ઓળખવામાં આવે છે. આ મણિકર્ણિકા ઘાટ પર એક પ્રાચીન ટાકેશ્વર મહાદેવ મંદિર છે. એનાથી જોડાયેલ એક કહેવત છે કે ભગવાન શંકર મૃતદેહના કાનમાં તારક મંત્ર બોલે છે, જેનાથી મૃતદેહને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને કાશીના આ મહાસ્મશાન પર કોઈ પણ દિવસ મૃતદેહને અગ્નિશાંત નહીં થતું, અર્થાત 2400 કલાક 365 દિવસ રાત દિવસ કોઈના કોઈનો દાહ સંસ્કાર થતો જ રહે છે અને પ્રતિ દિવસ અહીંયા 200થી 300 જેટલા મૃતદેહના દરરોજ અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. આપણે બતાડીએ કે ગરુડ પુરાણના અનુસાર સાંજ પછી અંતિમ સંસ્કાર કરવામાં નહીં આવતું, પણ ભગવાન શિવના કારણે મણિકર્ણિકા મહાસ્મશાન કહેવામાં આવે છે અને 2400 કલાક અંતિમ સંસ્કાર કરવાની અનુમતિ મળી છે. હિન્દુઓ માટે આ ઘાટને સૌથી પવિત્ર ઘાટ માનવામાં આવે છે. કહેવાય છે કે મણિકર્ણિકા ઘાટને ભગવાન શિવે અનંત શાંતિનું વરદાન આપ્યું છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.